Hello guys, good morning. સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. આજે શીતળા સાતમ છે એટલે મંદિરે જાય છે પૂજવા માટે. એ કુલર બનાવી છીએ. હાલો બધાય મંદિરે પૂજવા જાઉં છું. જો થાળી તૈયાર થઈ ગઈ છે, હવે મંદિરે જાસી. મંદિરેથી આવી ગયા, નાસ્તો કરી લીધો અને આજ તો ક્રિસ્ટીને સ્કૂલ ચાલુ થઈ ગઈ એટલે સાત વાગ્યામાં એ સ્કૂલે વહી જાય, એટલે ફ્રી એ વહેલા થઈ ગયા હતા આઠ વાગ્યામાં. હવે નવરા બેઠા છે. જો હવે રસોઈમાં આજ તો મારે તો ઠંડુ જમવાનું છે. ક્રિસ્ટી આવે પછી ખબર પડે રસોઈ બનાવવાની. હાલો જમવા. આજે સાતમનું ક્રિસ્ટીએ બટેટાનું શાક ને રોટલી ને રસ જમી લીધું છે સ્કૂલેથી આવીને અને હું જમવા બેઠી છું. હવે આ રસ છે, અહીંયા ભેળની તૈયારી કરું છું. આ મમરા વઘારેલા છે અને આ બટેટા અને ચણા છે કાલના બનાવેલા. હાલો બધાય સાતમનું ઠંડુ ખાવા. હાલો, રાત્રે પાણીપુરી હતું, ચણા ને બટેટા રાત્રે બાફી લીધા હતા, એટલે હાલો બધાય પાણીપુરી ખાવા સાતમની. હાલો બધાય સેવપુરી ખાવા. આજે સેવપુરી બનાવી છે અમારા ઘરે, મારા માસીને આવ્યા છે. હાલો બધાય સેવપુરી ખાવા. બની ગઈ ક્રિસ્ટી સેવપુરી?
હા.
કેવી બની સેવપુરી માસી?
બહુ મસ્ત બની.
મસ્ત બની. બની ગઈ મમ્મી તમારે?
બહુ ચાલુ છે જો. જમાવટ વાળી.
તો હારું.
ચાલો નુપુરનાથની સેવપુરી ખાવા બધા.
ઠાકોરજીની સેવા થાય છે. આજે રામનવમી છે, ક્રિસ્ટી સેવા કરે છે, ઘરે છે એટલે. ક્રિસ્ટી, થઈ ગઈ સેવા?
હા, હવે ફૂલ જ ચડાવવાનું બાકી.
હાલો, પ્રસાદીમાં છે દૂધ, મિશ્રી, કેરી. હાલો બધાએ ઠાકોરજીની પ્રસાદ લેવા.
આજે રામનવમી છે, મેં સેવા કરી લીધી છે અને હું બેઠી છું. આજે રામનવમી છે એટલે હું મંદિરે આરતી કરવા જાઉં છું.
મંદિરે આરતી કરવા ગઈ છે એટલે આપણે રસોઈની તૈયારી કરી દઈ. બા બાર વાગ્યા છે એટલે ક્રિસ્ટી મંદિરે ગઈ છે ને આપણે મગ બાફી લીધા છે, કેરીનો રસ હવે બનાવી છીએ.